હેલો ગાઈસ, તો આજે અમે જઈ રહ્યા છે મારા મામાના ઘરે સંખેડા.
હા, અમે સંખેડા જઈ રહ્યા છે મારા મામાના ઘરે તેમને surprise આપવા માટે. એમને નથી ખબર અમે આવી રહ્યા છે. એમને મેં એવું કીધેલું છે કે અમે આવીશું કાલે. હા, અને તમે વિચારતા હશો કે અમે કેમ વ્લોગ બનાવી રહ્યા છે. હવે તો તમને મેં કીધું કે અમે surprise આપવા માટે જઈ રહ્યા છે, એટલે અમે આ વ્લોગ બનાવ્યો છે. અને બાય the way, એમની આઈડીનું નામ છે
Jaymin Dave vlog.
હા, તો એ આઈડીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટ પણ કરજો.
કમ શેર કરજો અને કમેન્ટ પણ કરજો.
તો તમને ત્યાં સંખેડા જઈને તમને અમે બતાવીશું એમના ફેસના રિએક્શન, કે અમે જઈએ છીએ તો એમના ફેસના રિએક્શન શું હોય છે. Okay, bye.
By.
તો હલો ગાઈસ, ભદ્રા આજે રાખડી બંધાઈને આવ્યા છે સ્કૂલમાંથી. તમારે જોવી છે રાખડી એની? તો પછી બતાવું જો. ટન ટડાન. મસ્ત. એમ બતાવો બેટા, એમ. હમ કોઈ બાંધી છે રાખડી?
ના, પેલી કોણ? સોનાક્ષી.
સોનાક્ષીએ બાંધી રાખડી. તો હવે આખી જિંદગી એની જોડે જ રાખડી બંધાઈશ, હે?
કોઈ બી આવી શકે.
કોઈ બી બાંધી શકે એવું? અરે યાર, તો એ સોનાક્ષી જોડે બંધાઈ. મને બતાવીશ ને કે તારી બેન કોણ છે? પછી તને રાખડી એ બાંધી તો તું એને શું આપ્યું?
પેન્સિલ.
પેન્સિલ આપ્યું. નાસ્તો ના ખવડાયો?
ના.
ઉબા, પછી તું ભૂખે રહે છે ને? હે ને?
હા.
ભૂખડ જા, ભૂખડ જાડું ગોલું રાખડી બંધાઈ એવું કે પાછો સ્કૂલેથી આવીને મને, પપ્પા જુઓ મારી રાખડી કેટલી મસ્ત છે, એવું કહેતો હતો પાછો. હેલો ગાઈઝ, આજે અમે બધાએ મેચિંગ પહેર્યું છે. જો મારી ટી શર્ટ સેમ છે, ભદ્રાની ટી શર્ટ સેમ છે અને મારી એક્સિસનો કલર બી સેમ છે. હવે આપણે દિશાને મળવા જઈએ કે દિશાએ કયા કલરનું પહેર્યું છે.
Blue colour.
હાય દિશા.
હાય.
અરે ભાઈ, આ ફેમિલી મેમ્બર નોય.
તો કોણ છે ફેમિલી મેમ્બર?
ઇન બિન ને તીન, મારી એક્સિસ, મેં અને ભદ્ર મેચિંગ મેચિંગ છે.
અલા હવે
અને અલા આઈફોન
આઈફોન.
એ તો મેં જોયું ને.
એ તો સ્કાય બ્લુ છે એટલે.
સારું બકા, ના હવે બકા, મને ફેમિલીમાંથી બહાર કાઢી છે તમે.
યસ.
હા, ચાલો.
હાય દિશા, શું કરે છે?
આઈ જયું. ખીચડી બનાવી, ખીચડી ખાવી તમે?
ઓ my ગોડ, ઓ બહુ મરચું તો જો.
મરચું નહીં, એ જુઓ આજે હું નાખ્યું મેં
શું નાખ્યું?
આખું.
ઓ, આખું લસણ.
યસ,
ઓ તારે બહુ મજા આવશે દાદા ખીચડી ખાવાની.
આખા લસણનો રાજ ખબર તમને?
શું?
એમાં એવું છે કે અમે લોકો, આપણે લોકો અહીંયા નવા નવા રહેવા ને અમે લોકો તો ફીસ્ટ રાખી હતી, તો એમાં જે ભાઈએ ખીચડી બનાવી હતી ને એમાં આખું લસણ નાખ્યું હતું, પણ જોરદાર બનાવી હતી, મજા આવી ગઈ હતી ખાવાની.
હા હા ઓકે. બહુ મસ્ત ખીચડી બનાવી દઈએ.
એટલે હું એ આજે હું એ આજે ઘેર આખું લસણ નાખીને ટ્રાય કરી છે ખીચડી, પણ કેવી બને છે એ તો જયુન ખવડાવીશ તો જ ખબર પડશે.
ઓકે, એમ તો સારી જ બનશે, પછી ઉપર વાળાની મરજી કે ઝેર બેર ઉમેર્યું કે નહીં.
એ નક્કી ના કહેવાય મારું, બરાબર? ઝેર બેરનું
જો કોઈ કહેવાય ના, હા, અઘરું કામ છે.
તમે ભગવાનની હારી ભક્તિ કરી હશે તો તમને ઝેર બી નહીં ચડે.
એ તું બહુ કરે છે ને ભક્તિ, ચાલે તો ખવડાવ થોડું.
એ તો કરે છે ઝેર.
હા
હા તો ખવડે છે ને, વાંધો નહીં, એમાં શું ફરક પડે? તમે તો સારું જ છે ને.
હા હે છે, હે છે, બહુ મોટું.
મને ઝેર ખવડાવે
હા બેટા,
બોલીશ ના અમારી જોડે.
મને ભદ્ર બોલાવે છે. હા બેટા, કોણ આવ્યું? દિશા, આ કોણ આવ્યું જો?
હેલો,
હાય બેટા,
હાય.
કેવું છે?
ભદ્રા.
હાય હાય, બધાને મળો. હલો હલો.
વાહ ભાઈ વાહ, મોજ પડી ગઈ. બધું તો આજે દીદી આવી ગઈ છે.
હે હે હે, ખુશ. હવે ભદ્રાના ફેસ પર રોનક દેખાય, રોનક.
મોબાઈલ બહુ મોબાઈલ.
હા, કાનનો ગુમસુમ ગુમસુમ બેહી રહ્યો હતો બિચારો. હાય ભાણીઓ, હાય.
મામા તમારે આખો દિવસ ખા ખા જ કરે કે.
બહુ ભૂખ લાગી, તેમની રાહ જોઉં. તને ખબર છે, મારા ભાણીઓને લીધે ખાધું નહીં મેં.
હારું.